અત્યારે મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. થરાદના પઠામડા ગામની પ્રાથમિક શાળાના ઇન્ચાર્જ આચાર્યના મોત મામલે પોલીસે ત્રણ ટીમો બનાવી શોધખોળ હાથ ધરી. ફરિયાદ નોંધાતા શિક્ષણ અધિકારી સહિત છ શખ્સ ફરાર. ડમી કાંડમાં પઠામડા પ્રાથમિક શાળાના ઇન્ચાર્જ આચાર્યના આપઘાત બાદ જિલ્લા શિક્ષણાધિકારી સહિત છ સામે આત્મહત્યા માટે દુષ્પ્રેરણાની ફરિયાદ નોંધાતા છ શખ્સો ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. આરોપીને શોધવા માટે પોલીસે ત્રણ ટીમો બનાવી શોધખોળ હાથ ધરવામાં આવી તેવું સૂત્રો અનુસાર જાણવા મળ્યું હતું. જેમાં થરાદ નજીક નર્મદા મુખ્ય કેનાલ ચુડમેર પુલ નજીક ભરતભાઈ પરમારનો મૃતદેહ મળ્યો અને તેઓ પઠામડા ગામે શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા અને ગુરુવારે વહેલી સવારે તેઓ ઘરેથી નીકળી ગયા હતા અને પરિવારજનોએ ગુમ થવાની ફરિયાદ નોંધાવી હતી અને શુક્રવારે તેમનો મૃતદેહ કેનાલમાંથી મળી આવ્યો હતો. અને થરાદ પોલીસે જિલ્લા શિક્ષણ અધિકારી હિતેશ પટેલ સહિત છ લોકો સામે ગુનો નોંધ્યો અને નાયબ પોલીસ અધિક્ષકે જણાવ્યું કે આરોપીની શોધખોળ માટે ત્રણ અલગ અલગ ટીમો બનાવી કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે.